દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કપાસની વાત કરવી છે કે કપાસના ખેડૂતો છે, ખાસ વીડિયો જોવાનો છે અને જે કપાસની અંદર એવી માહિતી આપવી છે જેથી કરી ખેડૂતોને ક્યાંક સારો એવો ફાયદો થાય. તો મિત્રો, આગળ વિડીયોને આખે આખો જોયો. હવે કપાસની અંદર અત્યારે લગભગ સાઠ દિવસથી લઈને અને એંસી દિવસ સુધીનો જે કપાસ થયો છે, ઘણાને આગતરો ઓરવેલ હોય એ એંસી નેવું દિવસનો પણ કપાસ થઈ ગયો છે, ઘણે સો દિવસનો પણ થઈ ગયો છે અને ઘણે વાવણીનો છે સાઠ પાંસઠ દિવસનો થયો છે મિત્રો. તો હવે ખાસ કરી અત્યારે જે ફ્લાવરિંગનો સમય હોય, જે સાઠ પાંસઠ સિત્તેર દિવસે જે ફ્લાવરિંગ અવસ્થા, ફ્લાવરિંગમાંથી જે પછી આપણે જે કાલું કહીએ કે ઝીંડવું કહીએ છીએ કે જે બનવાની શરૂઆત થતી હોય છે મિત્રો. અલગ અલગ પ્રકારની દવાઈઓ, અલગ અલગ પ્રકારના ખાતરો જે તમે ઉપયોગ કરતા હો, પણ આપણે એક સાચી માહિતી જે ખેડૂતોને એક આપવા માટે તૈયાર છીએ કે જેના માટે ખેડૂતોને ક્યાંક ફાયદો થાય મિત્રો. તો હવે ખરેખર જે ખેડૂતોએ ખાસ કરી અને જે તમે ખાતરનો કોઈ પણ ઉપયોગ કરતા હો, જે પણ ખાતર દાખલા તરીકે એનપીકે છે કે માઇક્રોન્યુટ્રનના સ્વરૂપમાં છે, પાયાના ખાતર તરીકે જે પારા ચડાવતી વખતે તમે કોઈ પણ ખાતરના ઉપયોગ તમે કરતા હોવ છો. હવે જો કોઈએ ખાતર આપી દીધું હોય તો ભલે અને ન આપ્યું હોય તો ભલે. જો ન આપ્યું હોય તો તમે જે ખાતરનો ઉપયોગ કરો છો અથવા તો કરી દીધો હોય તો તમારે હવે શું કરવાનું છે કે આપણે જે સુનાનો ઉપયોગ કરવાનો છે ખાસ કરી. હવે સુનાની તમને પૂરતી માહિતી આપવી છે કે સુનાથી શું કપાસની અંદર ફાયદો થાય અને આગળ ભવિષ્યમાં કપાસ માટે સૂનો કેટલા ફાયદારૂપી છે, આ વાત મહત્ત્વની કરી છે. એ પહેલાં હું તમને કપાસની અંદર કહી દઉં કે કપાસની અંદર આપણે ખાસ કરી મુખ્ય મુખ્યત્વે પાંચ જીવાત, ચાર કે પાંચ જીવાત વધારે એટક કરતી હોય છે. એમાં આપણે જે લેલે પોપટી કહેતા હોઈએ છીએ, સફેદ માખી કહેતા હોઈએ છીએ, પછી જે મોલોમસી છે, થીપ્સ અને પછી કથીરી. હવે આનું જે પાંચ વધારે પૂરતી જે જીવાત છે એમાં અત્યારે જે ટૂંકમાં આપણે છીંડવાની અંદર જે ગુલાબી ઈયળના જે પ્રશ્નો ઘણા ખેડૂતોને હોય છે. હવે આની અંદર જે ખાસ કરી મુખ્યત્વે વધારેમાં વધારે જો નુકસાન કરતી હોય ને મિત્રો, તો એ છે થીપ્સ. હવે થીપ્સ જે છે ને એ વસ્તુ એવી છે કે કપાસની અંદર તમે જો થોડોક ટાઈમ પૂરતું ધ્યાન ન આપો, દવા છાંટવામાં મોડું કરો, તો એ પાંદડાને સૂહી લેતું હોય છે અને જેથી પછી તમે કોઈ પણ દવા છાંટો એટલે સારી દવા મારો ને છતાંય રાતડ આવી જતો હોય છે પાનની અંદર. હવે એ રાતડ આવવાનું કારણ શું ખાસ કરી મુખ્યત્વે? હવે એનું કારણ છે કે જે આપણે કપાસની અંદર પાંદડાની અંદર જે થીપ્સ છે એ થીપ્સ છે એ જે પાનને સૂસી લે છે. હવે પાનને જે સૂસે છે પાનની અંદર શું છે? તો કે પાનની અંદર જે ન્યુટ્રિશન હોય છે, ધારો કે ફોસ્ફરસ હોય છે, જે ક્લોરોફિનનું નિર્માણ કરે એ વસ્તુ બધી છે ને પાનની અંદરથી શોષી લેવામાં જીવાત આવે છે, કે જીવાત એ બધું શોષી લે છે, જેને કારણે પાકની અંદર, કપાસની અંદર પાંદડા રાતા થઈ અને પાંદડા જે આપણે રાતડ તરીકે ઓળખીએ છીએ કે ભાઈ કપાસ રાતો થઈ ગયો. હવે એના માટે ખાસ તમે જે પણ ખેડૂતો, એ ખાસ એક મારી ભલામણ છે કે જે ખેડૂતો તમે થીપ્સની સારામાં સારી કોઈ પણ દવા છાંટતા હો જે પણ, તો ચાર પાંચ દિવસે, ચાર પાંચ જો સામાન્ય રાઉન્ડ મારતા હો તો ચાર પાંચ દિવસે રાઉન્ડ મારવો, જેથી કરી એની અંદર તમને ફાયદો થાય. અને ખાસ કરી એની અંદર ન્યુટ્રિશન તમારે ઉપરથી ખાસ કરી આપવા મિત્રો. અને એમાંય ખાસ કરી અને જે આપણે ક્લોરોફિનનું નિર્માણ વધારે એના માટે મેગ્નેશિયમની ખાસ જરૂર હોય છે. વીઘે પાંચ કિલો, ચારથી પાંચ કિલો વીઘે મેગ્નેશિયમ મિત્રો ફરજિયાત ખાસ કરી તમારે નાખવું. જે મેગ્નેશિયમ નાખેલું હોય છે ને એમાં તમને જોરદાર રિઝલ્ટ મિત્રો દેખાશે. એની અંદર જે ટૂંકમાં આપણો છોડ જેટલો તંદુરસ્ત હશે ને એટલી જીવાત ઓછી આવશે. એટલે આ ખાસ તમારે ધ્યાન રાખવું. જો તમે અગાઉથી ન્યુટ્રિશન સારા એવા એને આપી દીધા છે, ખાસ કરી ઉપરથી તમે પાયામાં તો ફોસ્ફરસ આપ્યું હોય છે, પછી એને કાંઈ જરૂર હોતી નથી પાયામાં નાખવાની. પછી ઉપરથી એકાદી વાર ફોસ્ફરસ અને મેગ્નેશિયમ સાથે તમે ખાતર જમીનમાં જ્યારે પિયત આપવું હોય અથવા તો પાયામાં પારા ચડાવતી વખતે ત્યારે મેગ્નેશિયમ ખાસ કરી તમારે આપી દેવું છે મિત્રો. મેગ્નેશિયમ છે ને બહુ ખૂબ જ મહત્ત્વની વસ્તુ ભાગ ભજવે છે એની અંદર. આપણે ઘણી વખત કહીએ ને કે મેગ્નેશિયમ નાખીને તો લીલો સમ કપાસ ઉભે છે, મગફળી હોય કે કપાસ હોય, તો એનું કારણ શું છે? તો કે ભાઈ ક્લોરોફિલનું નિર્માણ વધારે, જેથી કરી પાક તંદુરસ્ત રહે. પાક તંદુરસ્ત જેટલો રહે એટલું ટૂંકમાં જીવાત ઓછી લાગે છે મિત્રો. અને હવે વાત આવી સુનાની. તો જે સૂનો છે મિત્રો એની અંદર કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે, એ પણ ક્યાંક ને ક્યાંક સારું એવું જબરજસ્ત કામ કરે છે. વીઘે પાંચ કિલોથી લઈ અને દસ કિલો સુધી તમારે સૂનો નાખવાનો છે. જો પિયત સાથે કે તમે જ્યારે પાણી પાવ એ પહેલાં તમારે રેતી ભેગો ભેળવીને અને પાટલામાં ઉડાડવો હોય તો તમે ઉડાડી શકો છો, પિયત ભેગો આપવો હોય તો તમે આપી શકો છો. અને ખાતરની અંદર અત્યારે તો ખેડૂતો ખાસ કરી ઘણા બધા ખેડૂતો જે આપણે ખાતર પારા ચડાવતી વખતે જે ખાતર નાખે એ ખાતર ભેગું નાખી દે છે મિત્રો. તો આ સૂનાનો ઉપયોગ કરજો, એવું લાગે તો ખાલી એક વીઘાની અંદર અખતરો કરજો, જેથી કરી તમને ક્યાંક ને ક્યાંક સારું એવું રિઝલ્ટ આવશે. તમને ખબર પડશે કે સૂનો કેટલા માટે કેટલા માટે આપણા માટે લાભદાયી છે. ખાસ ધ્યાન રાખવાનું એ છે કે સૂનો નાખવાનો એક જ વખત છે, પછી બીજી વખત એનો ઉપયોગ કરવાનો નથી મિત્રો. આ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. એક વખત ચૂનો નાખવાનો છે, તમને સાઠ સુધી રિઝલ્ટ આપશે અને બધી વસ્તુમાં રિઝલ્ટ આપશે. તમારો છોડવો લીલો સમ રહે, તંદુરસ્ત રહે. જેટલો તંદુરસ્ત રહે એટલો જીવાત ઓછી લાગશે.
એટલે આ મારી માહિતી હતી અને વધારે કોઈ ખેડૂતોને અભિપ્રાય જોતો હોય તો આમાં ડિસ્ક્રિપ્શનમાં નીચે મારા નંબર આપેલા છે, ગમે ત્યારે મિત્રો ફોન કરજો. જય જવાન, જય કિસાન.